surat શહેરના સમસ્ત હિરપરા પરિવાર ટ્રસ્ટ ગત જાન્યુઆરી મહિનામાં આઠમો સ્નેહ મિલન અને સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત હિરપરા પરિવાર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં શહેરના સમસ્ત હિરપરા પરિવાર દ્વારા વર્ષની જેમ આ વર્ષે પણ સ્નેહ મિલન અને સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું, જેમાં આ વર્ષે આઠમો સ્નેહ મિલન અને સમૂહ લગ્નનું યોજાયું હતું. આ કાર્યક્રમ દરમિયાન હિરપરા પરિવારની ટીમ સૌએ ખૂબ જ મહેનત કરી હતી અને કાર્યક્રમને સફળ બનાવવામાં મહત્વનું યોગદાન આપ્યું હતું. કાર્યક્રમની સફળતા બાદ આજ રોજ ટીમ સૌના કાર્યકર્તાઓનો ઉત્સાહ વધારવા અને સન્માન આપવા તેમજ ટ્રસ્ટીના ટ્રસ્ટીઓ સાથે આગળના કાર્યક્રમને લઈ એક હિરપરા પરિવાર ટ્રસ્ટ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં સમસ્ત હિરપરા પરિવાર, તમામ ટ્રસ્ટીઓ અને સમૂહ લગ્નમાં જોડાયેલા વરઘોડિયાઓ પણ હાજર રહ્યા હતા અને સાથે જમણવારનું પણ આયોજન કરાયું હતું. આ મિટિંગને લઈ ટ્રસ્ટના ટ્રસ્ટી હિરપરાએ આ મિટિંગને લઈ ટ્રસ્ટના ટ્રસ્ટી હિતેશભાઈ હિરપરાએ વધુ માહિતી આપતા શું કહ્યું, સાંભળો.
હિતેશભાઈ હિરપરા.
હિતેશભાઈ, કઈ મિટિંગનું આયોજન હતું, શું છે?
આજે અમારે સમસ્ત હિરપરા પરિવાર ટ્રસ્ટ જે ચલાવીએ છીએ તેનો જે અમે પ્રોગ્રામ કર્યો હતો આઠમો સ્નેહ મિલન બાર એક બે હજાર પચીસના રોજ, તો એમાં અમે પરિવાર સમૂહ લગ્ન સાથે પરિવારની દીકરીઓના લગ્ન કરાવે છે. તો એ દીકરીઓના લગ્ન કર્યા હોય તો એમને મીઠા રોટલાનું આજે આયોજન કરેલું હતું. તો મીઠા રોટલાની આયોજન સાથે અમારા સ્નેહ મિલન કાર્યક્રમમાં જે અમારા સ્વયંસેવકો હોય તો એમને બી સાથે જમણવારનું આયોજન કરેલું હતું અને અમારા પરિવારના ટ્રસ્ટના જે પંચાવન ટ્રસ્ટીઓ છે તો દરેક ટ્રસ્ટીઓ બી આજે હાજર રહ્યા હતા અને મીઠા રોટલાનો આનંદ માણ્યો હતો.